તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, હવામાન વિભાગની આગાહી પણ મિત્રો અંબાલાલ પટેલ મિત્રો નવી આગાહી જાહેર કરી છે મિત્રો. આગામી દિવસો મિત્રો 22 તારીખથી મિત્રો આગામી 26 તારીખ સુધી મિત્રો માવઠું થઈ શકે છે. મિત્રો, માવઠું થયા પછી મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પણ થઈ શકે છે અને ખેડૂતો મિત્રો પણ નુકસાન પણ થઈ શકે છે. અંબાલાલ મિત્રો આ મહિનાની એન્ડમાં મિત્રો નવું માવઠાની તારીખ જાહેર કરી છે મિત્રો. ડિસેમ્બર મહિનામાં પણ મિત્રો માવઠું થઈ શકે છે. અંબાલાલ પટેલ મિત્રો હવામાન વિભાગની આગાહી જાહેર કરતી મિત્રો. તો મિત્રો, પહેલી મિત્રો અંબાલાલ પટેલ મિત્રો 26/11 મિત્રો 2023ના રોજ મિત્રો નવી આગાહી જાહેર કરી હતી મિત્રો. તે દિવસે મિત્રો બહુ માવઠું થયું અને ઘણા બધા ગામડાઓમાં મિત્રો ઘણું બધું નુકસાન થયું હતું અને ભારે પવન સાથે મિત્રો વરસાદ ફૂંકાયો હતો મિત્રો, એટલે ઘણું બધું નુકસાન થયું હતું. અને ફરીથી મિત્રો અંબાલાલ પટેલ મિત્રો હવામાન વિભાગની આગાહીને મિત્રો નવું માવઠાની આગાહી જાહેર કરી છે મિત્રો. અંબાલાલ પટેલે મિત્રો પહેલેથી જ મિત્રો ચેતવણી આપી છે, આગામી દિવસો મિત્રો વરસાદ થઈ શકે છે અને ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. હવામાન વિભાગની આગાહી પણ મિત્રો અંબાલાલ પટેલ મિત્રો નવી આગાહી જાહેર કરી હતી મિત્રો. એટલે મિત્રો આજનો વિડીયો આગાહી ઉપર હતો મિત્રો. એટલે મિત્રો આજના વિડીયોમાં આટલું હતું મિત્રો. વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.